વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ પર સત્ર બેના તમામ વિષયોના સોલ્યુશન મૂકવામાં આવશે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. એક, નગરનો કયો હોલ પત્રકારોથી ભરાઈ ગયો હતો? જવાબ એ, ટાઉન હોલ. બે, હાલના યંત્રમાનવની પહેલી કલ્પના કયા એક લેખકે પોતાના નાટકમાં કરી હતી? જવાબ ડી. ત્રણ, રોબોટ ઓપરેશન કરી શકે છે, સાચું છે એવો પ્રશ્ન કોણે પૂછ્યો? જવાબ બી, વચ્ચેની હરોળમાં બેઠેલા પત્રકારે. ચાર, છેલ્લી હરોળના પત્રકારથી કયો પ્રશ્ન પૂછાઈ ગયો? જવાબ ડી, રોબોટ આરામથી જ આટલા કામ કરે છે. પાંચ, વીસમી સદીમાં શાની શોધ પછી વિવિધ પ્રોગ્રામ્સથી સજ્જ રોબોટ આવી ગયા છે? જવાબ સી, કોમ્પ્યુટર. છ, મિસ્ટર ઉત્તમ લોકોને રોબોટની કઈ વિડિયો ક્લિપ બતાવે છે? જવાબ ડી, આપેલ તમામ કામ કરતા. સાત, મિસ્ટર ઉત્તમના જણાવ્યા મુજબ ટાઉન હોલમાં રોબોટે કયું કામ કરી રહ્યા હોવાની લોકોને નવાઈ લાગશે? જવાબ એ, પત્રકાર અને ટીવી ચેનલના પ્રતિનિધિ. બે, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, મિસ્ટર ઉત્તમે ખાલી જગ્યા ઉપર આવી માઇકને સંભાળ્યું. જવાબ સ્ટેજ. બે, માનવીના મગજમાં ખાલી જગ્યાનો વિચાર સદીઓ પહેલાંનો છે. જવાબ રોબોટ. ત્રણ, ઓપરેશન કરતા રોબોટને તમે આ ખાલી જગ્યા ઉપર જ નિહાળો. જવાબ સ્ક્રીન. ચાર, મિસ્ટર ઉત્તમ કોમ્પ્યુટરને ચાલુ કરીને તેને એલસીડી ખાલી જગ્યા સાથે જોડે છે. જવાબ પ્રોજેક્ટર. પાંચ, શાળામાં ખાલી જગ્યાનું કામ કરતા રોબોટ્સ પણ છે. જવાબ શિક્ષક. છ, રસ્તામાં એક ભાઈના કારનું ખાલી જગ્યા ખોલીને ઊભા છે. જવાબ બોનેટ. સાત, રોબોટનું સંચાલન અને ખાલી જગ્યા આ બધું માનવજાતને આભારી છે. જવાબ પ્રોગ્રામિંગ. પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એક, ગુજરાત રાજ્યના લોકો ટીવી ચાલુ કરી પત્રકાર પરિષદ ચાલુ થવાની પ્રતીક્ષા કરી રહ્યા હતા. ખોટું. બે, મિસ્ટર ઉત્તમ એક યંત્ર માનવ છે. જવાબ ખરું. ચાર, મિસ્ટર ઉત્તમની નજીકના ઇલેક્ટ્રોનિક સ્વિચ બોર્ડમાં ખામી સર્જવાથી બંધ થયેલી લાઇટો કેમેરામેને ચાલુ કરી. જવાબ ખોટું. પાંચ, રોબોટ એકલા હાથે જ પગના ભાંગેલા હાડકાનું ઓપરેશન કોઈપણ જાતની અડચણ વિના પૂરું કરે છે. જવાબ ખોટું. છ, માનવજાતિની જેમ રોબોટનો વિકાસ તબક્કાવાર થયો છે. ખરું. સાત, મિસ્ટર ઉત્તમે બનાવેલી કોફી બિલકુલ સારી ન હતી. જવાબ ખોટું. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક, પત્રકાર પરિષદ કઈ રીતે ખાસ હતી? જવાબ, પત્રકાર પરિષદ એ મિસ્ટર ઉત્તમ નામના યંત્રમાનવ સાથે પ્રશ્નોત્તરી માટેની હોવાથી ખાસ હતી. બે, પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટ કરવા ટાઉન હોલમાં કેવી વ્યવસ્થાઓ થઈ હતી? જવાબ, પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટ કરવા વિવિધ ચેનલના પ્રતિનિધિઓ ટાઉન હોલમાં આવીને પોતાના કેમેરા તેમજ રેકોર્ડિંગની સામગ્રી ગોઠવી દીધી હતી. ત્રણ, મિસ્ટર ઉત્તમના મતે કઈ વાત રોબોટ જગત માટે મહત્વની થવાની છે? ઉત્તર, મિસ્ટર ઉત્તમના મતે લોકોએ યંત્રમાનવનું સ્વાગત કરીને તેને માનવ જેવી ગરિમા આપી તે વાત રોબોટ જગત માટે મહત્વની થવાની છે.
ચાર. દરેક યુગના માનવે એવી દંતકથાઓમાં કેવા ચાકરની કલ્પના કરી છે? જવાબ: દરેક યુગના માનવે એવી દંતકથાઓમાં તેના હુકમ માનીને થાક્યા વગર કામ કરનાર ચાકરની કલ્પના કરી છે. પાંચ. હાલના રોબોટનું સર્જન કઈ સિસ્ટમનો ઉપયોગ કરીને થયું છે? જવાબ: હાલના રોબોટનું સર્જન સીએનસી સિસ્ટમનો ઉપયોગ કરીને થયું છે. છ. ટાઉન હોલના ઇલેક્ટ્રિકલ સ્વિચ બોર્ડમાં ખામી સર્જવાથી લાઇટ બંધ થતાં મિસ્ટર ઉત્તમે શું કર્યું? જવાબ: ટાઉન હોલના ઇલેક્ટ્રિકલ સ્વિચ બોર્ડમાં ખામી સર્જવાથી લાઇટ બંધ થતાં મિસ્ટર ઉત્તમે ઝડપથી સ્વિચ બોર્ડ પાસે જઈ બોર્ડ ખોલીને ખામીવાળું વાયરિંગ સરખું કરીને તરત જ લાઇટ ચાલુ કરી. સાત. ઓપરેશનમાં સહાયક રહેલા રોબોટ ભવિષ્યમાં કયું કામ કરે તે દિવસો દૂર નથી? જવાબ: ઓપરેશનમાં સહાયક રહેલા રોબોટ ભવિષ્યમાં એકલા જ ઓપરેશન કરે તે દિવસો દૂર નથી. આઠ. ક્યારે બનેલા રોબોટ માત્ર કેટલાક સરળ કામ જ કરી શકતા હતા? જવાબ: ઓગણીસમી શતાબ્દીની શરૂઆતમાં અને કંઈક અંશે અઢારમી સદીના અંતમાં બનેલા રોબોટ માત્ર કેટલાક સરળ કામ જ કરી શકતા હતા. પ્રશ્ન પાંચ. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક. પત્રકાર પરિષદને લઈ શી શી તૈયારીઓ કરવામાં આવી હતી? કેમ? જવાબ: મિસ્ટર ઉત્તમ નામના એક યંત્રમાનવની પત્રકાર પરિષદ યોજાઈ રહી હોવાથી નગરના ટાઉન હોલમાં પત્રકારો એકઠા થયા હતા. આ પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટ કરવા વિવિધ ચેનલના પ્રતિનિધિઓ આવીને પોતાના કેમેરા તેમજ રેકોર્ડિંગ્સની તમામ સામગ્રી ગોઠવી છે, કારણ કે તેનું પ્રસારણ દુનિયાભરમાં થવાનું હતું. તેઓ શ્રી સ્ટેજ ઉપર પધારી રહ્યા છે. આપણે તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીએ. ત્રણ. રોબોટ રસોડામાં કઈ રીતે ઉપયોગી થાય તેવા બહેનના પ્રશ્નના ઉત્તરમાં મિસ્ટર ઉત્તમે શું કર્યું? જવાબ: રોબોટ રસોડામાં કઈ રીતે ઉપયોગી થાય તેવા બહેનના પ્રશ્નના ઉત્તરમાં મિસ્ટર ઉત્તમે તે બહેનને સ્ટેજ પર બોલાવી તેમની સામે જ ઇલેક્ટ્રિક સગડી પેટાવી તેના પર તપેલી મૂકીને તેમાં એક કપ જેટલું દૂધ ગરમ કર્યું. દૂધને કપમાં કાઢી તેમાં જરૂરી કોફી અને તે બહેનની જરૂરી મુજબની ખાંડ નાખી. ચમચીથી હલાવી કોફીનો કપ બહેનના હાથમાં મૂક્યો. પ્રશ્ન છ. નીચેના પ્રશ્નોના ઉત્તર પાંચ છ વાક્યોમાં લખો. આ વાર્તામાંથી રોબોટે કરેલા કાર્યોની યાદી બનાવો. એક. ખામીવાળા વાયરિંગને ઠીક કરી લાઇટ ચાલુ કરી. બે. હાડકાના ઓપરેશનની કામગીરીમાં સહાયક તરીકે કામ કર્યું. ત્રણ. શાળામાં શિક્ષણનું કામ પણ કરે છે. ચાર. રસોઈઘરમાં ઉપકરણો દ્વારા રસોઈ પણ કરે છે. પાંચ. ગાડીનું રિપેરિંગ કરી ગાડી ડ્રાઈવ કરી. પ્રશ્ન સાત. નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. એક. યંત્રમાનવની વિકાસયાત્રા વર્ણવો. બે. આરોગ્ય ક્ષેત્રે યંત્રમાનવ શી રીતે ઉપયોગી બને છે? ત્રણ. ભવિષ્યના રોબોટ કેવા હશે?
ત્રણ. નીચેની ખાલી જગ્યામાં યોગ્ય સંયોજક લખો. એક. મિસ્ટર ઉત્તમ રોબોટ હતો તેથી બધા પ્રશ્નોના સરસ જવાબ આપ્યા. બે. પોતાની પ્રજાનો સમર્પણ ભાવ જોયો જેથી રાણાને ખૂબ સંતોષ થયો. ત્રણ. એણે સાયકલ તો જોઈને ચલાવી હતી પણ પૈડું માનતું ન હતું. ચાર. મહિલાઓ ખેડૂતને વારે ચડી અને દુશ્મનોને ભગાડી દીધા. પાંચ. છોકરાનો જવાબ સાચો હતો છતાં મિત્રના કહેવાથી જવાબ સુધાર્યો. છ. એણે વારંવાર દાખલો ગણી ખાતરી કરી કે પોતાનો જવાબ સાચો છે. સાત. ટપાલીનો અવાજ સાંભળ્યો તેથી સકરી પટલાણી બહાર આવ્યા. આઠ. થાળીમાં કારેલાની વાનગીઓ જોઈ પરિણામે ગોપાળદાસને કમકમા આવી ગયા. પ્રશ્ન નવ. કોષ્ટકમાં આપેલા વિભાગ અ ના વાક્યો વિભાગ બ ના વાક્યો સાથે સંયોજક વડે જોડી આખું વાક્ય ફરીથી લખો. એક. બીમારીમાં ખીચડી ખાવી સારી અથવા હળવો ખોરાક લેવો સારો. બે. મેં એને રોકવાનો ઘણો પ્રયત્ન કર્યો છતાં તેણે જવાનું બંધ ન રાખ્યું. ત્રણ. નવરાત્રિમાં કાકાએ નવી ગાડી ખરીદી પણ મેં નવું સ્કૂટર લીધું. ચાર. અમે જેવા વિમાનમાં બેઠા કે દસ મિનિટમાં ગગને ચડી ગયા. પાંચ. રસ્તો ભેજવાળો હતો એટલે ખાસ ઠંડક લાગતી નહોતી. છ. તે પરીક્ષામાં પાસ થશે જ કારણ કે તેણે ઘણી મહેનત કરી છે. સાત. અમે જમી લઈશું અને તરત જ નીકળી જઈશું. આઠ. માજી પ્રમુખ ચૂંટણી જીતી ગયા તેથી તેમણે સૌને માટે જમણવાર ગોઠવ્યો. પ્રશ્ન દસ. નીચે આપેલા વાક્યો વાંચો અને બે બે વાક્યોની જોડી ઉદાહરણ અનુસાર એક વાક્ય બનાવો. એક. હું શાળામાં ગયો, સાહેબ રજા ઉપર હોવાથી મળ્યા નહીં. હું શાળામાં ગયો પણ સાહેબ રજા ઉપર હોવાથી મળ્યા નહીં. ત્રણ. બકોર પટેલે કારેલા વિશે વાંચ્યું, તેમણે કારેલા ખાવાનું શરૂ કર્યું. બકોર પટેલે કારેલા વિશે વાંચ્યું અને તેમણે કારેલા ખાવાનું શરૂ કર્યું. ચાર. છોકરાઓ ખુશ થઈ ગયા, ગામમાં સાયકલની દુકાન બની હતી. છોકરાઓ ખુશ થઈ ગયા કારણ કે ગામમાં સાયકલની દુકાન બની હતી. પાંચ. ભાઈઓએ ઘર વેચવાનો વિચાર કર્યો, બાએ ચોખ્ખી ના પાડી દીધી. ભાઈઓએ ઘર વેચવાનો વિચાર કર્યો પણ બાએ ચોખ્ખી ના પાડી દીધી. પ્રશ્ન અગિયાર. નીચેના વાક્યોને ભાવે પ્રયોગમાં ફેરવો. એક. મિસ્ટર ઉત્તમ બે હાથ જોડીને બોલ્યા. મિસ્ટર ઉત્તમથી બે હાથ જોડીને બોલાયું. બે. હવે તમે પ્રશ્નો પૂછી શકો છો. હવે તમારાથી પ્રશ્નો પૂછી શકાશે. પ્રશ્ન બાર. નીચેના વાક્યોને કર્મણી પ્રયોગમાં ફેરવો. એક. બધા બાની જાણે નોંધ જ લેતા નથી. બધાથી બાની જાણે નોંધ જ લેવાતી નથી. બે. અમે કૂવામાંથી પાણી ખેંચી ભરી લાવતા. અમારાથી કૂવામાંથી પાણી ખેંચી ભરી લવાતું. પ્રશ્ન તેર. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. પ્રશ્ન ચૌદ. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક. અડચણ, દખલ, વાંધો. બે. અચંબો, આશ્ચર્ય, નવાઈ. ત્રણ. આરંભ, શરૂઆત, તૈયારી. ચાર. ગરિમા, મોટાઈ, પ્રૌઢતા. પાંચ. કાબેલ, પ્રવીણ, બાહોશ. છ. ખૂબ, પુષ્કળ, ઘણું. સાત. મહત્વ, મોટાપણું, મહિમા. આઠ. સરળ, સીધું, નિખાલસ.
પ્રશ્ન પંદર, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક, આગળ, પાછળ. બે, બેઠેલા, ઊભેલા. ત્રણ, પ્રથમ, છેલ્લે, અંતિમ. ચાર, જવાબ, પ્રશ્ન. પાંચ, સર્જન, વિસર્જન. છ, ઉપયોગ, દુરુપયોગ. સાત, સાચું, ખોટું. આઠ, પૂરું, અધૂરું. નવ, નજીક, દૂર. પ્રશ્ન સોળ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક, વર્તમાનપત્રોમાં લેખન કાર્ય કરનાર. જવાબ, પત્રકાર. બે, ટેલિવિઝન પર થતું પ્રસારણ. જવાબ, ટેલિકાસ્ટ. પાંચ, મુખ પરંપરાથી ચાલી આવેલી વાર્તા. દંતકથા. સાત, મોટરગાડીના આગલા ભાગમાં આવતું એન્જિનનું મિજાગરાવાળું ઢાંકણ. જવાબ, બોનેટ. આઠ, રોગોના નિદાન માટે વૈજ્ઞાનિક પ્રયોગશાળા. જવાબ, પેથોલોજી લેબ. પ્રશ્ન સત્તર, નીચેના શબ્દના અર્થભેદ લખો. પ્રશ્ન અઢાર, નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. પ્રશ્ન ઓગણીસ, નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. ક્ષેત્ર, કંટ્રોલ, સ્ક્રીન, સગડી. પ્રશ્ન વીસ, નીચેના શબ્દોમાંથી રવાનુકારી અને દ્વિયુક્ત શબ્દો છૂટા પાડો. જવાબ, બંને રવાનુકારી શબ્દો છે. પ્રશ્ન એકવીસ, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. Computer, telecast, programming, mike, recording, robot, wiring, screen. Channel પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો. જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.